નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું mahendra kapuriya. આપણી યુટ્યુબ ચેનલ કિસાન સાથી ભોલે બીજ નિગમમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મારા મિત્રો. મિત્રો, આપણી દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર, એસટી રોડ, બરોબર. ત્યારબાદ મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ વાર ચોસઠ ચિમોતેર. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કલોંજીના પાકમાં શું માવજત કરવી. ઘણા બધા ખેડૂતોના ફોન આવ્યા છે અને ફોન સતત આવે છે કે અમે કલોંજીનું વાવેતર કરેલું છે તો એમાં ક્યારે પાણી આપવું, કઈ દવા છાંટવી, કયું ખાતર આપવું. ઘણા બધા મિત્રોના ફોન આવે છે, એટલે કીધું આજે આપણે વિસ્તૃત માહિતી વીડિયો દ્વારા બધા ખેડૂત મિત્રોને આપી દઈએ. તો ખાસ કરીને વીડિયો જોજો, વીડિયો બહુ સમજવા જેવો બનવાનો છે અને કલોંજીના પાક વિશે આપણે તમને માહિતી આપવાની છે. વિડીયોને છેક સુધી જોજો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો મિત્રો તમે ફેસબુક ઉપર હોય તો આપણા પેજને ફોલો કરી દેજો. તો વાત કરીએ કલોંજીના પાકની. મિત્રો, આજે કલોંજીના પાક ઘણા બધા ફોન આવે છે અને ઘણા બધા સમયથી આ કલોંજી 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 બધે બધે આજુબાજુના વિસ્તારમાં ઘણા બધા વિસ્તારમાં વાવેતર થયું છે. તો એના માટે પિયત ક્યારે આપવું? તો આમ જોઈએ તો કલોંજી દસ થી બાર દિવસે ઉગતી હોય છે. અમુક ખેડૂત મિત્રોને બે પિયતમાં ઉગી ગઈ છે, અમુક ખેડૂત મિત્રોને ત્રણ પિયત આપ્યા ત્યારે ઉગી છે, બરોબર. તો ત્યારબાદ પછીનું પિયત ક્યારે આપવું? તો ત્યારબાદ તમે મિનિમમ જો તમારી જમીન કરાર જમીન હોય અને ભેજ સંગ્રહ કરે એવી જમીન હોય તો ઓછામાં ઓછા પંદર થી વીસ દિવસે તમે એને પિયત આપી શકો. અને જો તમારી જમીન હળવી હોય, ઢાળવાળી જમીન હોય, રેતાળ જમીન ટાઈપ હોય, લાલ જમીન ટાઈપ હોય તો તમે એને આઠ થી દસ દિવસની અંદર પિયત આપી શકો. કલોંજીનો પાકને બહુ જાજુ એવું કઈ પિયત વધારે આપવાની જરૂર નથી, એ એક ખાસ ધ્યાન રાખજો. જો તમે વધારે પિયત આપશો તો એમાં સુકારાનો પ્રશ્ન આવશે. તો સુકારામાં આ પ્રશ્ન આવશે તો વળી પાછી સુકારાનો દવા અથવા તો તમારે કમી ટ્રીટમેન્ટ કરવી પડશે. એટલા માટે એને હેતુ હેતુ પાણી આપવાનું છે, એને કોઈ ખાસ એવી કઈ જરૂર નથી, જેથી કરીને કે બીજા પાક આપણે ઘઉંમાં કેમ કે જીરું છે તેમ ઓછા પાણી હરવે હરવે પિયત આપવાનું, આછું પિયત આપવાનું રહેશે. આ હતી મિત્ર પિયત આપવાની વાત. મિનિમમ તમે જુઓ તો આઠ થી દસ પાણી કલોંજી થઈ જાય છે. હવે વાત કરીએ તો એની અંદર આપણે ખાતર કયું આપવું? તો સામાન્ય જુઓ તો તમે જો તમારે કલોંજીનું વલ ઓછું હોય તો તમે એમાં ઉરિયાનો ઉપયોગ કરી શકો છો અથવા તો એમોનિયમ સલ્ફેટ પણ આપી શકો છો. અને એમોનિયમ સલ્ફેટ સાથે જો તમે સલ્ફર અને ઝીંક વાળું જે ટેકનોજેડ આવે છે એસએમએલ કંપનીનું, એ આપો તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. અને ક્યારે આપવું? તો એ મિનિમમ તમારી કલોંજી પિસ્તાલીસથી પચાસ દિવસની થઈ હોય અને જો તમારે પિયત આપવાનું ટાણું હોય ત્યારે તમે એને આપી શકો. અને બીજું કોઈ લાંબો કઈ ખર્ચો એમાં ખાતર બાબતે કરવાનો થતો નથી. એ ઓટોમેટિક જ એક જંગલી જાત છે, ઓટોમેટિક એ વૈધ કરશે અને ઓટોમેટિક ફ્લાવરિંગ લેશે. અને ફ્લાવરિંગ સમયે એક મિત્રો ખાસ ધ્યાન રાખજો કે પિસ્તાલીસથી પચાસ દિવસનો જ્યારે તમારો કલોંજીનો પાક હોય ત્યારે એમાં ફ્લાવરિંગ અવસ્થા શરૂ થઈ જાય છે. તો ત્યારે એક ફ્લાવરિંગની દવા અવશ્ય વાપરજો. અને વેજી એનો જે ગ્રોથ છે એ અટકાવવાની નહીં. અને એમિનો એસિડ બેઝ જે દવા આવે છે માર્કેટમાં, ઘણી બધી કંપનીની એમિનો એસિડ બેઝ દવા આવે છે કે જે ફ્લાવરિંગમાં બહુ સારા રિઝલ્ટ છે, એનો ઉપયોગ પણ તમે કરજો, જેથી કરીને ફ્લાવરિંગ વધારે લાગશે અને ઉત્પાદનમાં ફાયદો થશે. અને એની સાથે જો એમાં કોઈ મોલી મચ્છી કે કોઈ જીવાત ઉડતી હોય તો નોર્મલી સ્પ્રે તમે મોલી મચ્છીની દવાનો તમારે નજીકના એગ્રો સેન્ટરમાંથી લઈને અને એનો છંટકાવ કરી દેજો, જેથી કરીને તમારી કલોંજી એમનેમ ગ્રીનહરી બન્યા રહે. અને ખાસ કરીને જો તમે ફ્લાવરિંગ સ્ટેજમાં તમે જ્યારે ઉપયોગ કરતા હોય ગમે એમિનો બેઝ કે ફ્લાવરિંગની દવાનો ઉપયોગ કરો ત્યારે ખાસ કરીને જીરો બાવન ચોત્રીસ પણ સાથે આપી શકો અને એનાથી તમને બમણું રિઝલ્ટ મળશે. અને જો એવું લાગે તો એકાદું ફૂગનાશક છે, મેટાલિસિમ મેન્કોઝેબ છે અથવા તો થાયોફિનાઇલ મિથાઇલ કરીને ઘણી બધી કંપનીના આવે છે, અલગ અલગ કંપનીના સારા ફૂગનાશક માર્કેટમાં અવેલેબલ છે, તો સારું એવું ફૂગનાશક લઈને તમે તમારી કલોંજીમાં છંટકાવ કરો, જેથી કરીને સુકારા સામે તમને સારું પરિણામ મળશે. મોલી મચ્છીની દવા નાખશો એટલે મોલી મચ્છી સામે તમને સારું પરિણામ મળશે અને ફ્લાવરિંગની દવામાં નાખવાથી ફ્લાવરિંગમાં વધારો થશે એટલે ઉત્પાદન પણ સારું મળશે. આ ત્રણ વસ્તુ તમે ધ્યાનમાં રાખજો એટલે તમારી કલોંજીમાં કાંઈક લગભગ બધું આવી ગયું, કોઈ જાતનું બીજું કાંઈ એમાં જરૂર પડતી નથી. અને ત્યારબાદ જોઈએ આપણે તો તમને જે વાત કરી એમ કે ખાતરમાં ઉરિયાનો ઉપયોગ પણ કરી શકો છો અને ઉરિયાની જગ્યાએ તમે એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ પણ કરી શકો. તેનો માપ રાખવાનો છે વીઘે આઠથી દસ કિલો, સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમે એમોનિયમ સલ્ફેટ આઠથી દસ કિલોનો ઉપયોગ કરી શકો છો. અને સાથે ટેકનોઝેડ એક એકરે ચાર કિલોની બેગ આવે છે એસએમએલ કંપનીનું, એ પણ તમે એની સાથે આપીને પિયત આપી શકો છો. આ ત્રણ ચાર મુદ્દા જે કલોંજીના અત્યારે હતા કે જે એવું લાગતું હતું કે આમ તમને તમારી સાથે ચર્ચા કરવાને એવું લાગતું હતું કે આ વસ્તુ અત્યારે ચાલીસ પચાસ દિવસનો ટેસ્ટ થઈ ગયો, કલોંજી અમુક આગતર વાવેતર જેને કરેલું છે એના ચાલીસ પચાસ દિવસ થઈ ગયા છે અને ફ્લાવરિંગ અવસ્થા પણ આવી ગઈ છે. એટલે આ મુદ્દા ધ્યાનમાં રાખજો અને બીજી કોઈ વિસ્તૃત માહિતી તમારે જોતી હોય તો મારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે અને એમાં જરૂર ને જરૂર કોન્ટેક્ટ કરજો. બસ આ હતી આટલી માહિતી. નવા વિડીયોમાં આપણે ફરી પાછા મળશું. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો અને આપણે ફેસબુક પેજને ફોલો કરી આપજો. બસ રજા આપશો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.